કે નાની એવી રાતને દી કરે ને એનું નામ દીકરી સાહેબ. પોતાની પહેલા તમારી ખુશીની ચિંતા કરે ને એનું નામ દીકરી. કે બોલવાથી તો આખી દુનિયા સમજી જાય સાહેબ, પણ તમે ચૂપ હો અને તોય તમને સમજી જાય ને એનું નામ દીકરી. કે ઘૂઘરીનો ઘમકાર અને ઝાંઝરનો ઝણકાર એ તો જે ભાગ્યશાળી હોય ને એના નસીબમાં જ હોય. જો તમે દીકરાને ચંદન કહેતા હોવ ને તો હું દીકરીને કસ્તુરી કહું છું. જો તમે દીકરાને ઘરની તિજોરી કહેતા હો તો હું દીકરીને ફળિયું કહું છું, ઘરનું આંગણું કહું છું. કેમ કે દીકરી વગરના ઘરમાં અવાજ હોઈ શકે, કલરવ ના હોઈ શકે, ને દીકરી વગરના ભવમાં જીવન તો હોઈ શકે પણ ઈશ્વર ના હોઈ શકે. અને એટલે જ કે દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, આશીર્વાદમાં મળેલ ઈશ્વર એટલે દીકરી. આશીર્વાદમાં મળેલ ઈશ્વર એટલે દીકરી.